ખેડાના માતરના પૂર્વ ધારાસભ્ય કેસરીસિંહ સોલંકીની ભાજપમાંથી હકાલપટ્ટી કરવાની માંગ ઉઠી છે. matar વિધાનસભાના ભાજપના કાર્યકરોએ જ કેસરીસિંહ સામે ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે, જેમાં માતરના ધારાસભ્ય કલ્પેશભાઈ પરમાર, 3 તાલુકા ભાજપ પ્રમુખ અને શહેરના પ્રમુખ જિલ્લા કાર્યાલય પર ફરિયાદ કરવા નડિયાદ પહોંચ્યા અને કેસરીસિંહને પક્ષમાંથી તાત્કાલિક હાંકી કાઢવા માંગ કરી. કેસરીસિંહને કારણે પક્ષમાં અંદરો અંદર મતભેદ થતા હોવાનું તેમનું કહેવું છે. ઉલ્લેખનીય છે કે થોડા સમય પહેલા matar એપીએમસીની ચૂંટણીમાં કેસરીસિંહે કોંગ્રેસના ઉમેદવારોને સમર્થન આપ્યું હતું. આ પહેલા તેઓ રાજ્યસભાની ચૂંટણી વખતે પણ વિવાદમાં આવ્યા હતા. તેમજ જિલ્લા સહકારી સંઘની ચૂંટણીમાં પક્ષના મેન્ડેટ સામે ઉમેદવારી નોંધાવી હતી.
એમાં ભારતીય જનતા પાર્ટી પ્રેરિત ભાઈ ભગવતભાઈ કાલિદાસ પરમારને પાર્ટીએ ઉમેદવાર બનાવેલા અને એમની સામે પૂર્વ ધારાસભ્ય શ્રી કેસરીસિંહ સોલંકી હતા. તો પાર્ટીના ઉમેદવાર શ્રી ભગવતભાઈ પરમારને જીતાડવા માટે પાર્ટીના તમામ કાર્યકર્તાઓ મહેનત કરેલી છે અને એની સામે પાર્ટીના જ પૂર્વ ધારાસભ્ય છે અને જેઓ પાર્ટીની વિરુદ્ધ ઉભા રહીને એક એમની સામે ઉભા રહ્યા હતા અને એની સામે પાર્ટીએ કોઈ પગલા નહીં લીધા, એની માટે અમે આજે પાર્ટીને કહેવા આવ્યા છે કે ભાઈ, અમે 4 મતે હારી ગયા છે.
અમે આ જે જિલ્લા સંઘની ચૂંટણી હતી એમાં અમારી હાર થઈ ગઈ છે અને એક જ ઘરમાં બે જણા ઉભા રહ્યા એવું થયું એટલે કેસરીસિંહ જીતી ગયા, પણ પાર્ટીએ કોઈ એનો નિર્ણય ના લીધો અને કોઈએ કશું કહ્યું નહીં. બરાબર, ઘરમાં આગ લાગી તો ઓલવવા વાળા કોઈ મળ્યા નહીં. અને જો મારું એવું કહેવું છે કે ખેડા જિલ્લાના કોઈ પણ પ્રદેશ અધ્યક્ષમાં કોઈને લેવાના હોય તો મહેરબાની કરીને કોઈ લેશો નહીં, કારણ કે જો પોતાનું ઘર જ ના હાચવી શકતા હોય તો ગુજરાત પ્રદેશમાં જઈને શું એમનું ઘર હાચવી શકવાના છે?
અત્યારે આખું matar વિધાનસભા સંગઠન એ રીતે આવ્યા છે, તમામ કાર્યકર્તા હોદ્દેદારો, કે પાર્ટી વિરુદ્ધમાં જે કાર્ય કરે છે, પાર્ટી હજી સુધી એમને સસ્પેન્ડ કર્યા નથી. બે વખત સહકારી ક્ષેત્રમાં પાર્ટીમાં સાથે રહી અને હરાયા છે અને પાર્ટીના કાર્યકરો મૂંઝવણમાં છે કે ખરેખર અમે પાર્ટીમાં છીએ કે સામેવાળા પૂર્વ ધારાસભ્યશ્રી સાથે છીએ.
શું માંગ શું છે?
માંગ એક જ છે. આજે જિલ્લા અધ્યક્ષને બધા સાથે મળીને અહીં આગળ આપવા આવ્યા છીએ કે ભાઈ, એમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે, નહીં તો પછી સમૂહ બધા રાજીનામું આપવા તૈયાર છે.
બનાસકાંઠા.